અને બહુ નાની ઉંમરમાં વય નાની તારી અકલ વધુ અને ઉજ્જવળ જેના આચરણ મને બહુ વાલો છે. અને મારી ગાડીમાં હું ડાયરામાં જાતો આવતો હોય ત્યારે હું હૃદયથી કહું છું, બાપુ માતાજીની સાક્ષીએ કે હું ગોપાલને સાંભળતો હોઉં છું, ખાલી આટલી ઉંમરમાં વધાવો એકવાર જોરદાર તાળીઓથી યાર. એટલા માટે યાર ઓલું લગાડવા માટે નહીં, પણ નાનો છે, રિસ્પેક્ટ વાળો છે. અને આવા યુવાનો હજી મૂછનો દોરો આમ ફૂટ્યો છે, ઘટમાં ઘોડા થન ગીના અને આતમ મીજે પાન, આ તો અણદીઠી ભોમ ઉપર તારું ઓવન માંડે આણ. હજી તો આમ મૂછનો દોરો ફૂટ્યો છે, એને આપણા ભજનને જીવતું રાખવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે યાર. આવનારી પેઢીઓને ખબર પડે ભજન કેમ ગવાય, ભજન કેમ સંભળાય. આ જીવંત રાખવા માટે એક નાનો એવો સાધુનો દીકરો, અને હું તો એમ કહું સાધુના તો લોહીમાં ભજન હોય ને શીખવા જવું ન પડે, એના લોહીમાં એના બ્લડમાં છે. દુનિયા જીતવા માટે તલવાર કે બંદૂક નહીં બાપુ, પ્રેમની જરૂર છે યાર. દુનિયા બંદૂકથી ન જીતાય અને દુનિયા તલવારની ધારે ન જીતી શકાય. દુનિયાને જીતવા માટે પ્રેમ જોવે. એટલા માટે હું કાયમ વાક્ય બોલું છું કે I respect you from the bottom of my heart. તમારો પ્રેમ, તમારી લાગણી, તમારો સાચો ભાવ છે ને એને અમને આ સ્ટેજ સુધી ફુગાડ્યા છે યાર. કલાકાર ગમે હોય પણ દાદ ન મળે, આમો પડકારો ન મળે, આમો હાકલો ન મળે તો મજા આવી જાય, કારણ કે કિંમત પડકારાની છે યાર. જેને હાકલા કર્યા છે એની આજે પણ તમે જુઓ, ગાંડી ઘરમાં જાઓ તમને ડાલામાં તો હાવજ હામો મળે અને ઘે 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 કરીને હામી ડણક મારે. બાપુ બે નાડાવા નાડાવા છેટો હોય હાવજ, અને તમે હાકલો કરો હામો તો એને એકવાર થડકારો ઊભું તો રહેવું જ પડે, અને હાકલો જ ન કરો તો ગાજર ઉપાડે એમ તમારા મૂળિયા ઉખેડી નાખે, ખબર ન પડવા દે, વીખી નાખે. પણ એ એ એ કરીને હામો હાકલો કરો ને તો ડાલા મથાને એકવાર ડગલું તો આમ થોભાવવું પડે, કિંમત હાકલાની છે યાર. એમ આ જ્યાં સંતોની ભૂમિ ઉપર હું તમે બેઠા છીએ, સંધ્યાગીરી બાપુની આ પવિત્ર ભૂમિ જ્યાં હું તમે મળ્યા છીએ, જ્યાંથી બાપુએ પરિભ્રમણ કર્યું એ સાધુની ભૂમિ છે. આયા ભગવતગીરી બાપુ પણ એવો જ પ્રેમાળ સંત, એવા જ સાધુ. અને સંતનું જીવન તો પ્રેમાળ હોય યાર. સાધુ તો દુનિયાનું સારું કરે, દુનિયાનું બગાડે એ તો બાવા કહેવાય, સાધુ થોડા કહેવાય. સંતનું જીવન તો સુધારવાનું હોય, જીવન ઉજળા કરી સંતના જીવન છે. એવું જ્યારે સંધ્યાગીરી બાપુનું ઉજળું જીવન, મને દુહો યાદ આવે આયા. એવી વાતો બાપુ કરવી છે મારે આયા. મને દુહો યાદ આવે ભભૂતગીરી બાપુનો દુહો. ભગવતગીરી બાપુ ઉભા ત્યારે મને ભભૂતગીરીનો દુહો યાદ આવે આયા. બાપુ એ બહુ એ જમાનામાં તેજાભાઈ બહુ ઘોડે ચડી અને પોતે ઉઘરાણું કરવા જતા ભભૂતગીરી બાપુ, અને વ્યાજનો ધંધો કરતા એ જમાનામાં પોતે ભભૂતગીરી બાપુ નામ. અને એમાં એક દી બાગડતા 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 ઘોડાની ભડકલી વાગતી જાય, ઉઘરાણું કરવા નીકળે ભભૂતગીરી બાપુ. સાંભળજો, સાધુના જીવન પલટા મારે ને તઈ સાધુ મને ને તમને જીવન જીવવાનો કેડો બતાવી શકે, બાકી જીવન જીવવાનો કેડો એમનામ ન મળે. એ ભભૂતગીરી બાપુ ઘોડા ઉપર નીકળ્યા અને એમાં પડકારો કર્યો, હાંકલો કર્યો કે છે ઘરે, પણ ત્યાં તો થર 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 ઉંમરે ઉભેલી બાઈ ધ્રુજવા મંડાણી હો, કારણ કે આ તો ભભૂતગીરીની ઉઘરાણી, પઠાણી ઉઘરાણી ઠૂકી પડે એની આગળ આવો ભભૂતગીરી, આ દેશનો સાધુ.
અને ધ્રુજવા માંડી બાઈ. એટલે કોઈ પોતાનો માણા હતો, એને કીધું કે બાપુ તમારો પડકારો સાંભળ્યો, તમારો હાંકલો સાંભળ્યો. ઓલી બેન દીકરી ઊભી ને ઘરમાં, એ થર થર ધ્રુજે છે, બાપુની આંખમાંથી આંખોડાની ધારું થવા માંડી. અને તેથી ભભૂતગીરી બાપુને એમ થયું કે આટલો બધો વિધર્મી થઈ ગયો કે મારો એક અવાજ સાંભળે ને બેનું દીકરીઓ થરથરવા માંડી જાય, એટલો બધો હું આવો થઈ ગયો હું. અફસોસ થયો સાધુને. વાળી ઘોડી ફાંસી હો. સાંભળી લેજો, ભૂલ તો માણા માતર નહીં થાય. ભૂલ તો આપણે માણસથી, ભગવાન થોડા હતા, વિષ્ણુનો અવતાર થોડા છે, આપણાથી ભૂલ ન થાય. ભૂલ તો બધાય નહીં થાય, પણ જ્યારે ભૂલનો અહેસાસ થાય, ત્યારે પોતાની ભૂલ સમજાય અને માણા પાછો વળે ને તો સમજી લેવું ક્યાંક પેઢીઓના પૂન છે, બાકી હાલ્યા જ જાય. અમે અમે કરી બરાબર છે, અમે કરી બરાબર છે, ઊંટડીથી ઊંધું પડે ને તઈ ખબર પડે કે તમે કર્યું એટલે ઊંધું પડ્યું. એમ નહીં, પણ ભૂલ સમજાઈ જાય કે મારી ભૂલ છે, આ મારે આ ન કરાય, મારે પાછું વળી જવાય, તો સમજી લેવું દ્વારકા વાળો મુરલીધર મહારાજ એની ઉપર રાજી છે, એટલે એની ભૂલ સમજાઈ ગઈ. આવી ભૂલ ભગવતગીરી બાપુ ભભૂતગીરી બાપુને સમજાણી અને વાળી ઘોડી પાછી હો, વાળી ઘોડી આવ્યા ઘરમાં. જે પૈસા ઈ જમાનાના ઈ રૂપિયા વ્યાજે દીધેલા બધા ચોપડા ફળિયામાં ભેળા કર્યા ભભૂતગીરી બાપુએ. અને જેની આગળ પૈસા માંગતા, જેની આગળ લેવાના હતા, એ લેવાની વાત તો એક બાજુ રહી, સાધુનું જીવન કેવું સાંભળજો આ વાત. એ ચોપડા ફળિયામાં ભેગા કરી અને કેરોસીન સાટી અને બાકસની દિહાળી લઈ અને ચોપડાને દિહાળી મૂકી દીધી, હળગાવ્યા, હળ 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 કરતી વાળાયું મંડી ઉડવા. કોઈ કીધું કે બાપુ ગાંડા થઈ ગયા લાગો છો, તમારી આગળ કરોડો રૂપિયા છે, આ બધા પૈસા વ્યાજે દીધેલા, ઉઘરાણું કરવાનું બાકી છે હજી, અને તમે આમ દિહાળી મેલી દીધી, બધા હળગાવી દીધા પુસ્તકો. તેથી આ દેશનો સાધુ ભભૂતગીરી બાપુ એટલું બોલ્યા હતા કે વાત સાચી છે, પણ એક સાધુનો દીકરો પડકારો હાંકલો કરે ને આ દેશની દીકરી ધ્રુજી જાય ને તો ભગવું પહેર્યું પરમાણ ન કહેવાય, તો તો મારું ભગવું લાજે. સાધુનો દીકરો નીકળે, ભગવો પહેરેલો માણસ નીકળે તો બેન દીકરીના હૈયામાં ડર ન હોય, થડકારો ન હોય. બાપુ ભરત બાપુ, આજ મને હૈયામાં થડકારો લાગે છે. ઓલી દીકરીની આંખમાં આહુડા પીડ્યા, થર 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 ધ્રુજવા મંડાણી, અરે મારો ભગવામાં ધૂળ પડી કહેવાય હો. અને સાહેબ ઈ ભભૂતગીરી બાપુએ તેથી ચોપડાનો ઢગલો કર્યો, બાકસની દિહાળી મૂકી, ચોપડા હળગાવ્યા, અગ્નિ મંડી આપને આંબા માટે અગ્નિ નીકળી ગઈ, ચોપડા ઓલાઈ ગયા, અગ્નિ ઠરી ગઈ. અને જે ચોપડા હળગાવ્યા બધા પૈસાના, એ ચોપડાની જે પસ્તી હતી એ રાખ થઈ ગઈ. એ રાખ મુઠ્ઠી ભરી અને ભભૂતગીરી બાપુએ પોતાના અંગની ઉપર આ મુઠ્ઠી લગાડી અને ભભૂતગીરી બાપુએ પેલો દુહો કીધો. શું કીધું? હવે આ દુહો સાંભળજો. પણ ખેલા કે ખપી ગયા અનોલા વિધ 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 પહેરીને વેશ, પણ યા તો ભજવા ભજવા વીણની ભભૂતિયા એ કોઈ દી ના આવે મોજ નરેશ, પણ યા તો ભજવા એ ભજવા વીણની ભભૂતિ જા, કોઈ દી ના આવે મોજ નરે. ખેલા કંઈક ખપી ગયા વિધિ વિધિ પહેરીને વે. આ દુનિયામાં દુહાનો અર્થ તમને સમજાવું. કચ્છની ભૂમિ છે, સમજદાર માણસો છે ત્યારે કે દુનિયામાં કોઈ ડોક્ટર બન્યા, કોઈ એન્જિનિયર બન્યા, કોઈ મોટા મોટા વિદ્વાન સાયન્ટિસ્ટો બન્યા, કોઈ કલેક્ટર બન્યા, કોઈ આઈપીએસ બન્યા, આ બધાય તમને મને ભગવાને વેશ આપ્યા. કોઈ કલાકાર બન્યા, કંઈક ખેલા ખપી ગયા વિધ વિધ પહેરીને વેશ. કયા વેશ? કલેક્ટરના, આઈપીએસના, ડીવાયએસપીના, મોટા પ્રધાનમંત્રીના, કોઈ મિનિસ્ટરના બધા વેશ ભગવાને તમને પહેરાવ્યા. કંઈક ખેલા ખપી ગયા આયા વિધ વિધ પહેરીને વેશ. એમાં હવાદ આવ્યો તો ભભૂતગીરી બાપુ કે ભરત બાપુ હવાદ એમાં નો આવ્યો. મિનિસ્ટર બન્યા તો હવાદ નો આવ્યો, વડાપ્રધાન બન્યા તો કદાચ નો આવ્યો હોય. કંઈક ખેલા ખપી ગયા વિધ વિધ પહેરીને વે, પણ ભજવા વીણ ભભૂતિ આયા નાવે મોજ નરેશ. આય તો જેને હાથમાં માળાના બેરખા લઈ ધૂણિયું ધખાવી અને જીનામ જીનામ કરીને જેને માળાના બેરખા ફેરવાને એને જે મજા આવી છે એ મજા બંગલામાં કે મિનિસ્ટરમાં કે વડાપ્રધાનમાં કદાચ નહીં હોય. કારણ કે અમારી ઝોળીમાં જાગીર છે. એક સાધુને આપણું ભજન એની સાક્ષી પૂરે છે. સાધુની ઝોળી હોય ને ઝોળી, એ ઝોળીમાં જાગીર રાખી હોય છે. સાહેબ હું તમે શું આપી શકી? તમે હું તો પાંચ પચીસ હજારનો, પચાસ લાખનો, લાખનો, કરોડનો ગોળ કરી શકી, બીજું મારાથી તમારાથી દેવાય શું? દેવા વાળો તો શરૂઆતમાં આપને કીધું ચપટી ભભૂત મેં ખજાના કુબેર ખા. કુબેરનો ખજાનો કુબેર ભંડારી કહેવાય. એ દુનિયા માટે કુબેરનો ખજાનો કંઈક ઓર હશે, પણ મારા શિવ માટે તો ચપટી ભભૂત છે. ખાલી હાથમાંથી લઈને આપી દે આમ તો તમને ખજાનો કુબેરનો મળી જાય. ઈ ભગવાન ભોળોનાથ. અને ઈ સંધ્યાગીરી બાપુની વાતમાં આપને કરું, મને પ્રસંગ યાદ આવ્યા. આયા મારે ગીતો અને છંદો બધા ગાવા છે, પણ પેલા પ્રસંગ કહી દઉં. જે સાધુના આંગણે જેના ખોળીએ બેઠા છે આયા બાર બાર વરસ સુધી જેને ધૂણા ધખાવીને તપ કર્યા, એક વરા નહીં, બે વરા નહીં, બાર બાર વરસ સુધી સંધ્યાગીરી બાપુએ તપ કર્યું. પરિભ્રમણ કરતા ફરતા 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 જોગણીદાર કયો, હામખિયાળી કયો, બધે જ્યારે ગાંધીનગર પેથાપુરથી જ્યારે નીકળેલા બાપુ અને ફર્યા. તપ કોને કહેવાય સાંભળજો. ધાંગધ્રાની બાજુનું ધ્રુમઠ ગામ. અને બાપુ વર્ષો પહેલા એ જમાનામાં ભવાઈ રમવા માણસો આવતા અને ભવાઈ રમવા બધા આવેલા. એમાં ગામના છોકરાએ કીધું કે મને ભવાઈ રમાડો ને. એ કે બાપા આમાં તારું કામ નહીં. કે મને ભવાઈ રમાડો. કે તારું કામ નહીં આમાં. બહુ જ્યારે વિનંતી કરીને ત્યારે કોઈ ભવાઈમાંથી કોઈ માણસે કીધું કે બહુ છોકરાને રમવાનો શોખ હોય તો રમાડો ને, એકાદું રમત ભવાઈ કરાવો ને. અને સાહેબ ભવાઈ રમવા આવેલું, એ ભવાઈનું જે પેડું હતું ધાંગધ્રાની બાજુમાં થોડાક કિલોમીટર આગળ હાલો, હજી ગામનું પાદર, હજી ખાંભી, હજી જગ્યા ઊભી છે, કોક દીક જાવ તો જોઈ આવજો. તપ કોને કર્યું કહેવાય, ધૂણા કોને ધખાવ્યા કહેવાય. અને તેથી એને એમ કીધું મને એકવાર રમવા દો. કીધું બાપા આવવા દો એને, ગરીબ માણસ છે, નહીં રમવા દો તો એનું કાળજું દુભાઈ જાય. એટલે એ માણા, એ દીકરો હતો જે ગામનો, એને કીધું મને એકવાર ભવાઈ રમવા દો. એ ભવાઈનો એને વેશ લીધો. કંઈક ખેલા ખપી ગયા વિધ વિધ પહેરીને વેશ, એને ભવાઈનો વેશ લીધો અને રાજા ભરથરી બન્યો ભાઈ.
હા હા, તમે એક ગામનું પાદર મૂકીને નીકળી જાઓ તો તમને ઉપાધિ થવા માંડે, મારું ગામ હજી નથી, પાંચ દી થઈ ગયા, અઠવાડિયું થઈ ગયું, મારું ગામ ન આવ્યું, મારે પંદર દી થઈ ગયા ગામ ન આવ્યું. પણ ભગવતગીરી બાપુ એ યુવાને ભરથરીનો વેહ લીધો અને ભાઈ આદેશ આદેશ કરી અને કમંડળ જોડી લઈને નીકળી ગયો. ભાઈ બાણું લાખ માળવાનો ગોળ બંગાળનો રાજા જેને કહેવાય, મૂકી દીધી પોતાની બધી માયા અને માયા મૂકીને નીકળી ગયો. તપમાં બેઠા છે અને ખબર નથી પડી, આંખના નેત્રો બંધ થયા, ખબર ન પડી કલાક થઈ, બે કલાક થઈ. ભવાઈ તો બાપુ રાતની હોય, એક જ રાતની ભવાઈ હોય, કદાચ વધારે લાંબી હોય તો બે રાતની ભવાઈ હોય. આ તો બે કલાક પાંચ કલાક રાત પૂરી થઈ ગઈ, હવાર પડ્યું, પણ તપસ્યામાં બેઠો, તપમાં બેઠો, આંખ ઉઘડતી નથી. બધા એમ બાવડા ચાલીને હલાવ્યો કે હવે ભવાઈ હવાર પડી ગઈ, ભવાઈ પૂરી થઈ ગઈ, ઊભો થા, પણ કાંઈ નથી અવાજો. બધાએ કીધું કે ભાઈ હવે આ તો ખોળિયામાંથી પ્રાણ નીકળી ગયું લાગે છે, હવે આમાં કાંઈ છે નહીં, કે આને કરવું શું? કે તો હવે કામ કરો, જે ઠેકાણે આપણે ભવાઈ રમ્યા ને ને આને સમાધિ આપી દો. સાહેબ, જે ગામનો માણસ ભવાઈ રમવા માટે ઉતર્યો એને હવારમાં ત્રિકમ લઈ પાવડા લઈને ખાડો ખોદવામાં આવ્યો. હવે સાંભળજો વાતનો સાર, તમે એને સમાધિ આપી દીધી ત્યાં કે આ સમાધિ આપી દો, એ તપમાં બેઠો એટલે સમાધિ દઈ દો. ધ્રુમટના પાદરમાં ખાડો ખોદાણો, એને સમાધિ દઈ દીધી. બાપુ હવે સાંભળજો, સમાધિ તો આપી દીધી, આ વાતને એક મહિનો, બે મહિના, ત્રણ મહિના નહીં, બાર બાર વરસના વાણા વિયા ગયા બાપુ. અને બાર વર્ષે આવો કોક જોગીડો જીનામ જીનામ કરતો પાદરમાં ભૂલો પડ્યો ભાઈ હો. ઈ પાદર, ઈ રામજી મંદિર જ્યાં ઝાલરું વાગી અને હાજ પડી, દીવે વાટું ચડી ધીરે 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 હુરદાદો રંદાદેના ઓરડે દૂધના કટોરા પીવા જવાની તૈયારી કરે. ભાંગતી રાત જામી, અડધી રાતનો મજર ભાંગ્યો, ત્યાં તો અવાજ આવ્યો અંદરથી હો, જમીનમાંથી, આદેશ આદેશ આદેશના અવાજ મીંડ્યા આવા જમીનમાંથી. સાધુડાએ કાન દીધા, એ કે આ કોઈ છે નહીં, આ કોઈ ધૂણો નથી ધકતો, તો અવાજ આવ્યો ક્યાંથી? આ હવાર પડ્યું, ગામના માણસોને બોલાવીને કીધું કે આ અવાજ આવે છે. કે શેનો અવાજ આવે છે? એ કે આદેશ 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 આવો અવાજ આવે છે, આ કોઈ છે ખરું? કે ના બાપુ કાંઈ નથી. વર્ષો પહેલા કઈ બનેલું? કે હા, આથી બારેક વર્ષ પહેલા અમારા ગામનો દીકરો ભવાઈ રમવા ઉતરેલો અને એમાં તપસ્યા કરવા તપ કરવા બેઠો, કમંડલની ચીપીઓ હાથમાં લીધો. સાધુ તો કરીએ કે પણ ખાલી ભગવો પહેર્યા પછીનું પરિણામ જોવો. અને તેદી આંખ બંધ થઈ થઈ અમે આંખ ઉઘડતા જોઈ નથી. અને તેદી એને કીધું એ કે અમે એને ખાડો ખોદીને સમાધિ દઈ દીધી. આને તો બાર બાર વરસ વિયા ગયા, બાર બાર ચોમાસા ગળથોલિયા ખાઈને વિયા ગયા. હવે તેદી સાધુ જે આવ્યા હતા, જે પરિભ્રમણ કરતા સાધુ આવ્યા, સંધ્યાગીરી બાપુ જેવો ઓલિયો આવ્યો, એને એમ કીધું હજી જીવે છે, મર્યો નથી. કે પણ બાપુ બાર વર્ષ થઈ ગયા, થોડો જીવતો હોય. એ કે ખોડો ખાડો ખોદો, તરીકમ લાવો, પાવડા લાવો, ખાડો કરો. આયા જે જગ્યાએ તમે સમાધિ આપી ખબર છે ને કે હા, કે આ જગ્યાએ તરીકમથી કરો ખાડો, અને જીવતો નીકળે તો કે સમાધિમાં તો એ બેઠો પણ એને સમાધિ વાળતા નથી આવડતું, એટલે હજી જીવે છે અને હજી આજ પણ પડઘા પડે છે. એને ખોડો અને તરીકમથી ખોદવામાં આવ્યું. બાર વર્ષ પહેલા જે આદમીને સમાધિ દેવામાં આવી હતી એ માણસ એમ નામ બેઠેલો, આદેશ આદેશના ધારા લાગતા હતા બાપુ. આજે ધાંગધ્રાની બાજુમાં કોક દી જાવ તો જોજો. અને આમ જે આંખ્યું બંધ, માથે ધૂળના ખોપડા ચડી ગયેલા. અને તેથી બાર વર્ષે ધ્રુમઠના પાદરમાં જે ભગવાધારી સંધ્યાગીરી બાપુ જેવો ઓલિયો ઉતર્યો હતો, એને કમંડળમાંથી પાણી ભરી અને બાપુ અંજળી છાટી અને તેથી એની વાળેલી સમાધિને સમાધિ વાળી અને બાર વરીએ જમીનમાંથી ખાડો કરી અને નીકળ્યો અને પડકારો કર્યો, હું ક્યાં છું? કે હું તો રમત રમવા માટે આવ્યો હતો, એક રાત ભવાઈ રમવાની હતી. કે પણ એક રાતની વાત ક્યાં કરસ, બાર બાર વરસના વાણા વ્યા ગયા યાર, મને ખબર નથી. એક ભગવું લુગડું પહેરે અને એક જો હાજા સંતનો વે લઈ લે અને બાર બાર વરસ સુધી જો સાહેબ એનો નશો ન જાતો હોય તો જેને હાડમાં રામનું નામ ઉતાર્યું હશે એના નશા કેવડા હશે, એ સાધુની ફકીરીનો કે જાગીરનો આનંદ કેવડો હશે. તમારા ને મારા બંગલાના મોહ હોય પણ ભારા પરની પાદરમાં ભારા પર જાગીરે પગ મૂકો, એ તો દુનિયાને દેવા બેઠા છે, એને કાંઈ લેવાનું નથી તમારી આગળથી. કે હું લઈ લઉં તમારી આગળથી, લેવું છે જ નહીં, એ તો જગતને દેવા વાળો છે. અને હું કાયમ માટે બોલું છું, આ આજ પણ કહી દઉં કે તમન્નાઓ કી મહેફિલ તો હર કોઈ સજાતા હૈ. ઝૂંપડામાં રહેતો હોય એનું સપનું હોય અને સાહેબ બંગલામાં રહેતો હોય એનું સપનું હોય. તમન્નાઓ કી મહેફિલ તો હર કોઈ સજાતા હૈ, પૂરી ઉસી કી હોતી હૈ જો તકદીર લેકે આતા હૈ. સાહેબ સપના તો બધાયના હોય બાપુ, પણ જેના ભાગ્યમાં હોય, જેના નસીબમાં હોય એને મળે. અને સાધુ થવું, ભગવાન પહેરવાને એ ભરત બાપુ જેના ભાગ્યમાં હોય એ પહેરી શકે. બાકી ભાગ વગર રામે નથી ભજાતો અને ભાગ વગર સાહેબ જગતમાં કાંઈ થતું નથી. ત્યારે મને યાદ આવે.